નમસ્કાર ખેડૂત મિત્રો, KVK જુનાગઢની આ યુટ્યુબ ચેનલમાં હું પૂજાબેન નકુમ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખાસ આજે આપણે વાત કરવી છે agri stack પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશન વિશે. આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી ખેડૂતોનું ડિજિટલ ઓળખ કાર્ડ કઢાવવા માટેનું રજિસ્ટ્રેશન ચાલે છે, છતાં પણ હજુ ઘણા બધા ખેડૂતોને આ રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે. તો જે પણ ખેડૂતોને આ રજિસ્ટ્રેશન કરાવવાનું અથવા તો આ ઓળખ કાર્ડ કઢાવવાનું બાકી હોય એ વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લે, કારણ કે સરકારશ્રીએ નક્કી કરેલું છે કે વિવિધ યોજનાઓના લાભ માટે ખેડૂતોએ આ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ કઢાવવું ફરજિયાત છે. ઘણી બધી એવી યોજનાઓ છે, જેમ કે પીએમ કિસાન યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ, આ બધાનો લાભ જો તમારે લેવો હોય તો તમારે આ ઓળખ કાર્ડ કઢાવેલું હોવું ફરજિયાત છે. ખાસ જે ખેડૂતો પીએમ કિસાનનો 2000નો હપ્તો મેળવે છે એ લોકોએ તો ચોક્કસપણે આ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, તો જ એમને આગામી જે પીએમ કિસાનનો 2000નો હપ્તો છે એ મળશે. હવે વાત કરીએ જરૂરી આધાર પુરાવાની, તો ખેડૂત મિત્રો, આ ઓળખ કાર્ડ કઢાવવા માટે ખાસ તમારે આધાર કાર્ડ, આધાર સાથે લિંક હોય તે મોબાઈલ અને તમારો સર્વે નંબર 7/12/8ની નકલની જરૂર પડશે. એટલે જ્યારે પણ તમે રજિસ્ટ્રેશન કરાવવા બેસો ત્યારે આ 3થી 4 વિગતો તમારી સાથે રાખજો. બીજું કે તમે જાતે પણ આનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો મોબાઈલમાંથી, અથવા તો તમારા ગ્રામ પંચાયતે જઈ અને તમે વીસીઈ મારફત કરાવી શકો છો, અથવા તો તમારા નજીકના સીએસસી સેન્ટર ખાતેથી પણ આ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, જે લોકોને હજુ પણ આ ડિજિટલ ઓળખ કાર્ડ કઢાવવાનું બાકી છે એ ચોક્કસથી કઢાવી લેજો અને વધુમાં વધુ આ વિડીયો લોકોને શેર કરજો, જેથી કોઈને પણ બાકી હોય તો આ રજિસ્ટ્રેશન કરાવી શકે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.